કોણ લઈને આવી છું? શું નામ છે ભાઈ?
મારું નામ સિદ્ધરાજ.
સિદ્ધરાજ. ચોથી આયા?
પડતથી.
ભરતથી આયા. પહેલી વાર આયા કે બીજી વાર?
પહેલી વાર.
પહેલી વાર આયા. શું તકલીફ છે?
તકલીફમાં 20થી 19 મહિનાથી છોકરો બીમાર છે, કોઈ મટતું છે નહીં. દવાખાનું ઘણું કર્યું, કોઈ બાકી નહીં રહેશે.
બરાબર.
ભુવા પણ કર્યું, કોઈ બાકી નહીં.
છોકરો બીમાર છે 19 મહિનાથી,
19 મહિના, 19થી 20.
20 મહિનાથી ક્રિટિકલ સિચ્યુએશન છે.
હા,
ટૂંકમાં મતલબ ડોક્ટર હમું કરે છે એમ નહીં,
ડૉક્ટર તો કોઈ કહેતો જ નહીં. દવાખાને રાખ્યા, પૈસા લીધા ને પટ્યું.
ગળાને કોણું પાડેલું છે.
હા, કોનું પડે. એક ખેત ચાલુ રહે 24 કલાક. ખેતના દર્દ છે ને એ ચાલુ રહે.
રેડી થઈ જાય માતા કે કરવું?
માતા કઈ કરવું, જે કે
હે
જે કે માતા કઈ કરવા આપણે પાકું.
પાકું? શું થાય તમારે?
મારા જમાઈ છે, મારી છોડીનો ભણો છે આજે.
તમારે છોડીને ભણો છે. આ છોકરાને રેડી થઈ જાય તો ચોટીની લાકડી બનાવી.
ચોદીની માં બનાવશે. માતા કે કરવું.
તમે જેને ઠોકી છે એને ચાલવાની છે પાછી. તમે મારી, તમારા કાકાએ મારી?
મેં મારેલી છે ને મારા કાકાએ મારી.
ફોડું છે એનું ફોડ્યું તું
હા,
પાછળના ભાગમાં છે ને વગાડી.
પાછળના ભાગમાં તો મેં તો છોડી નહીં, મારા કાકા છોડી ખબર નહીં.
તમે ચો છોડી હતી?
મેં તો છોડી મોરમ.
તો હું પાછળ તો બોલી.
તો માથે કીધું એટલે માથું કોનું છોડ્યું.
હા, પણ કીધું પાછળના ભાગમાં છે ને છોડી હતી એમ બોલે.
હા, માથા
ચેન મારી છે?
મારીથી ભાઈને જ
શું બાબતમાં?
કાકા કુટુંબી.
શું બાબત?
એમાં થોડીક બબાલ છે રીતિ, ખાલી જમીન હારું કાકા બાબા
પછી તમે લાકડી લઈને ગયા, ના ઘરે ના ખેતરમાં, રાત વચ્ચે ભાવટીને પડતી કરી તાણે
હોય.
છેતરીને ઘા કર્યો.
ખેતરી તો હોય માને ઘણા જણા હતા,
છેતરીને ઘા કર્યો. જગતમાં મારું નામ મેલડી છે ગોડા. ખબર હતી એને તો ચેડથી સોડે છે? નથી ખબર.
પણ એને જ ખબર નથી.
હે તો તું મરદનું બચ્ચું છે કે તું કોણ છે? ક્ષત્રિયનો ખૂન શરીરમાં હોય તો હોમી છાતીએ વાર કરાય, બાકી સિદ્ધરાજસિંહ ચેડથી વાર કરે ને શું કહેવાય? આ અહીંયાથી જ વળગી છે. આમાં
ભૂલથી.
અહીંયાથી જ વળગી છે દુનિયાના ખૂણે પર. આ લાકડી જેને ઉપાડીને ચેડથી છેતરીને જેને ઘા કર્યો છે તે આ માતા તન વળગી એ ખરી ખરી ખરી. એ કશું બોલ્યો નહીં, કેસ કરવા ગયો નહીં, કાંઈ જ ના કર્યું, કશું જ ના કર્યું. એને એમ જ કીધું કે મારી માતા ન્યાય લાવશે. બાકી જાવું તો પોલીસ સ્ટેશને જઈ તો, કારણ કે એનો ઘરનો મોણ જ પોલીસમાં હતો.
ઘરનો મોણસ એનો પોલીસમાં છે, જાવું હોય તો જઈ શકતો હતો. જેક એનો મોટો હતો, જેક એનો મોટો તો ધંધો કરે, વેપારી લાઈનનો મોણો હતો, પણ તે છેતરીને ઘા કરે ને અહીંયાથી તને વેટણી આવી. પણ જા મારો ભગવાન કે છે હું મોરલની મેલડી કુશું હોયથી એક દોરો લઈ જજે અને ઘરે જઈને બે અગરબત્તી લઈ જઈને એનું પોણી તારા છોકરાના મોઢામાં બે ચમચી પાવજે અને તરત ને તરત ખેંચ બંધ થઈ જાય તેમ મજે હું મોરલની મેલડી બોલી. પણ તૈયારી રાખજે લાકડીને ચોદીની કરીને હાલવાની. ન મટાડું તો મારું નામ દેવની બોલા. વગાડજે ઢોલી વેળાએ માતા લે. એ સભાવાળું તમે ગોતીને બેઠા, ઘરનું ગોતીને બેઠા હતા,
માતાજી મોઢે બોલતો નથી, પાડતો નથી, ફેડી કહેતો નથી.
પણ ઘરનું ગોતીને બેઠા હતા, પણ ઘરની માતા કોઈ દાડો દીકરાને મારે નહીં. એ ઘરનું, કારણ કે એ દીવો ભરવા નહીં છે, દીવો ભરવા વાળી દીવો લેવા વાળી કોઈ દાડો ન મારે ભાઈ. પારકી હોય હંમેશા હુમલો કર્યા વાળી રહે નહીં. પણ એ ક્યારે કરે? જ્યારે તમારું કર્મ તમારું ધર્મ તમે ભૂલી જાઓ તો કરે, બાકી કોઈ માતાઓ નથી વળગતી. પણ તમે ભૂલી જાઓ એટલે મારા જેવી માતાઓ ચોય કોમ નથી જતી. મારે ટિકિટ લેવાની જરૂર નહીં ભાઈ કે બસમાં બેન તાર ઘરે આવું, કે બસમાં બેન સિદ્ધરાજસિંહ ઘરે આવવાની જરૂર છે, હું દેવ છું. પણ દા 72 કલાક મને ના છોકરાને હારું ન કરી આલું મારું નામ મેળી નહીં. અને પોચ રવિવાર થતા થતા બધી નળીઓ નીકળી જાય અને ડોક્ટર કહી દે કશું ના તો મોંજેક હું મોરાલની મેલડી બોલી તો મોંજેક તને વળગી એ ખરી. જા મારો ભગવાન મજા કરશે. બોલ ભાઈ,
62 નંબર.
ભાઈ, મારે દુઃખ છે.
ઘરવાળી ચો દાતી રહી, બૈરું ચો
બૈરું અબલાવે.
હે ચમ
અબલો અબલુઆ. પિયરમાં છે એનો.
શું કામ
બસ એમને એમ છે.
તો લાયરું
એ લાઈ જે હારું તો.
હે?
એ તો લાઈ જે હાર.
હા, એટલે તે ડખો ને એના હારું થાય. બોલ.
બે બહેનો, એક બેન દવા બધી મરી ગઈ, બીજી એક બેન દવા. એ બધા ગોડા પાછા એમ ગોડું પાકું.
હલો.